Bharuch જિલ્લાના હાંસોટ તાલુકામાં આવેલા પાંજરોલી ગામમાં આવેલી સર્વે નંબર 219વાળી જમીન આદિવાસી સમાજના સ્મશાન માટે આપવામાં આવી હતી, જે જમીન પર ગેરકાયદેસર કેટલાય સમયથી કોઈ ખાનગી કંપની રસ્તા માટે ઉપયોગ કરી રહી છે, જેના કારણે સ્થાનિક આદિવાસી સમાજ દ્વારા વિરોધ સાથે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે આદિવાસી સમાજની સ્મશાન ભૂમિને ગ્રામ પંચાયત પાંજરોલીએ ભ્રષ્ટાચાર કરીને ગેરકાયદેસર રીતે કંપનીને ફાળવી દેવામાં આવી છે. જે બાબતે સ્થાનિક આદિવાસીઓએ આજરોજ Bharuch કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જણાવ્યું હતું કે આદિવાસી જમીનને આદિવાસીએ વેચાણ કરવી હોય તો કલેક્ટરમાં મંજૂરી લેવી પડે છે, તે કાયદાકીય બાબત છે, તો પણ પંચાયતે ઠરાવ કરી જમીન કઈ રીતે આપી તેની તપાસ થવી જોઈએ. આ એક મોટું ષડયંત્ર હોય એમ આદિવાસી સમાજને લાગી રહ્યું છે, જેની ઊંડાણપૂર્વક યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે.
મેં અરજી કરી છે અહીંયા કે જે અમારી 219 સર્વે નંબરની જગ્યામાં અમારા ગામના પંચાયતે એ લોકો ગેરકાયદેસર રીતે કંપનીવાળાને જમીન ફાળવણી કરેલી છે રસ્તા માટે. એમાં અમે આદિવાસી લોકો, એમાં અમારું સ્મશાન છે, એની અંદર અમે જે આદિવાસી જે મરણ પામે છે એની દફનવિધિ કરીએ છીએ. એના માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે.
અમારા ગામમાં જે અનલીગલી પ્રાઇવેટ કંપનીવાળાને સ્મશાન પરથી રસ્તો આપ્યો છે, એના વિરોધમાં અમે આજે કલેક્ટરમાં આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી માંગ એટલી જ છે કે જો તમે આ રીતે આદિવાસી થઈને જ જો આદિવાસીનો સ્મશાનમાં રસ્તો આપતા હોય ને કોઈને જાણ કર્યા વગર આ બધું કામ કરતા હોય, તો તમે બીજું હું નહીં કરી શકો.